નમસ્કાર મિત્રો, સ્માર્ટફોનની સેફટીની વાત આવે ત્યારે આપણા સૌ કોઈ માટે એ પ્રાયોરિટી બની જાય છે. બધાનો એક જ વ્યૂ હોય છે, મને ભલે જે થવું એ થાય, મોબાઈલને કાંઈ ના થવું જોઈએ. આપણે સૌ કોઈ આપણા સ્માર્ટફોન સાથે જોડાયેલા છીએ. મોબાઈલ ચાર્જિંગને લઈને ઘણા મિત્રોનો પ્રશ્ન હોય છે કે મોબાઈલમાં બેટરી વધુ સમય ચાલતી નથી, સ્લો ચાર્જિંગ થાય છે, દિવસમાં બે વાર ચાર્જિંગ કરવું પડે છે. ત્યારે આ વીડિયો ખાસ તમારા માટે છે. મોબાઈલ ચાર્જિંગને લઈને ઘણીવાર આપણી ભૂલો અથવા તો જાણતા અજાણતા ક્યાંક એવું તો નથી થતું ને કે આપણે મોબાઈલને નુકસાન પહોંચાડી રહ્યા છીએ? કારણ કે તમે જાણતા હશો કે થોડા સમય પહેલાં જે મોબાઈલ આવતા હતા એમાં બેટરી બદલાવી શકાતી હતી, પણ હવે બેટરી બદલાવી શકાતી નથી. બેટરી ખતમ, મોબાઈલ ખતમ. તો આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મોબાઈલ ચાર્જિંગને લગતી કેટલીક ટિપ્સ, જેનાથી આપણા મોબાઈલની બેટરી વધુ સમય ચાલશે, એની હેલ્થ સારી રહેશે અને આપણા મોબાઈલને નુકસાન નહીં કરે. તો ચાલો જોઈએ આ વીડિયો. નંબર 1, જ્યારે પણ મોબાઈલ ચાર્જિંગમાં મૂકીએ ત્યારે વાઈફાઈ, હોટસ્પોટ, લોકેશન, બ્લૂટૂથ જેવી સર્વિસ ચાલુ ન રાખવી. જરૂરિયાત હોય ત્યારે જ ચાલુ કરવી અને જેવું કામ પૂરું થઈ જાય તરત જ બંધ કરી દેવું. ઘણા લોકોને ટેવ હોય છે કે બ્લૂટૂથ સતત ચાલુ હોય, વાઈફાઈ ચાલુ હોય, હોટસ્પોટ ચાલુ હોય અથવા તો લોકેશન પણ હંમેશા ઓન જ રાખે છે, જેનાથી બેટરી વધુ વપરાય છે. ચાર્જિંગ વખતે જો ચાલુ હોય તો બેટરી ફૂલ ચાર્જ થવામાં વધુ સમય લાગે છે, તો આ ન થાય એનું ધ્યાન રાખવું. ચાર્જિંગ વખતે બેકગ્રાઉન્ડ એપ્સ પણ બંધ રાખવી, કારણ કે એનાથી પણ એ બેકગ્રાઉન્ડમાં એપ્લિકેશન ચાલુ રહે છે અને બેટરીનો ઉપયોગ સતત કરતી જ રહે છે. નંબર 2, જ્યારે પણ મોબાઈલની ખરીદી કરીએ છીએ ત્યારે એની સાથે કંપનીનું જે ઓરિજિનલ ચાર્જર આવે છે, શક્ય હોય ત્યાં સુધી એનાથી જ ચાર્જ કરવું. એનાથી બેટરીની સેફટી પણ વધે છે અને બેટરીની હેલ્થ પણ સારી રહે છે. બેટરી લાંબો સમય સુધી સારી રહે છે. કોઈ પણ ચીલા ચાલુ ચાર્જરથી મોબાઈલ ચાર્જ ન કરવો એ આપણા હિતમાં છે. ક્યારેક એવું બને કે ઓરિજિનલ ચાર્જર ખોવાઈ જાય, ખરાબ થઈ જાય, અથવા તો આપણી પાસે કોઈ પણ કારણસર ઓરિજિનલ ચાર્જર ન હોય, તો એવા સમયે સારી કંપનીનું ક્વોલિટીનું ચાર્જર હોય એનો જ ઉપયોગ કરવો. આજકાલ તમે જોયું હશે કે ફાસ્ટ ચાર્જર બજારમાં મળે છે. 120 વોલ્ટ સુધીના મોબાઈલ ચાર્જર મળે છે, જેનાથી ફાસ્ટ મોબાઈલ ચાર્જિંગ થાય છે. આજકાલ લેટેસ્ટ મોંઘા સ્માર્ટફોનમાં આવું ફાસ્ટ ચાર્જર મોબાઈલની સાથે જ આવે છે. જ્યારે કોઈ કંપની મોબાઈલની સાથે ફાસ્ટ ચાર્જર આપે છે તો એનો અર્થ એ છે કે મોબાઈલ એ ચાર્જર સાથે સપોર્ટેડ છે. બીજા શબ્દોમાં કહેવું હોય તો કહી શકાય કે એ mobile high voltage fast charging કરવા માટે સક્ષમ છે.
પણ જો તમારા મોબાઈલની સાથે જે ચાર્જર આવ્યું છે એ ચાર્જર 30 વોલ્ટનું હોય કે 25 વોલ્ટનું હોય અને જો તમે 80 વોલ્ટના કે 100 વોલ્ટના ચાર્જરથી મોબાઈલ ચાર્જ કરશો તો એ મોબાઈલ માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે, કારણ કે મોબાઈલની ક્ષમતા નથી. 80 વોલ્ટ પાવર સહન કરી શકે એ માટે એ મોબાઈલની કેપેસિટી નથી. જો ક્યારેક આવું કરવાનું થાય, ફાસ્ટ ચાર્જરથી આપણે ચાર્જ કરીએ તો કોઈ નુકસાન નથી, પણ જો વારંવાર ફાસ્ટ ચાર્જરથી મોબાઈલ ચાર્જિંગ કરશો તો મોબાઈલની બેટરી ખતમ થવાની શક્યતા 100% છે. કેટલાક લોકોને ટેવ હોય છે કે રાતે મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દે છે અને આખી રાત મોબાઈલ ચાર્જિંગમાં રહે છે, સવારે ચાર્જિંગમાંથી કાઢે છે. તો આનાથી બેટરી ઓવર હીટિંગ થાય છે અને જો વારંવાર આવું થાય તો બેટરી ફૂલી જાય છે અને મોબાઈલ માટે એ નુકસાનકારક સાબિત થઈ શકે છે. ક્યારેક મોબાઈલ બ્લાસ્ટ થવાની કે બેટરી ફાટવાની પણ શક્યતા રહે છે. ચાર્જિંગ કરતી વખતે ધ્યાન રાખો કે મોબાઈલ ફૂલ ચાર્જ થયા પછી ચાર્જિંગમાં રહે તો નુકસાનકારક છે. જેવી બેટરી ફૂલ ચાર્જ થાય તરત જ પ્લગ આઉટ કરી લેવું જરૂરી છે. હાલના સમયમાં જે નવા સ્માર્ટફોન આવે છે એમાં એ સિસ્ટમ ઓટોમેટિક હોય છે કે 100% બેટરી ચાર્જ થાય પછી બેટરી ચાર્જિંગ લેવાનું બંધ કરી દે છે, પણ આ ફેસિલિટી બધા ફોનમાં હોતી નથી. માટે ફૂલ ચાર્જ થાય ત્યારે મોબાઈલ ચાર્જિંગ બંધ કરી દેવું. હવે તમને પ્રશ્ન થાય કે આપણે કેમ સતત ધ્યાન રાખવું કે ક્યારે બેટરી ફૂલ થાય, તો આના માટે તમે એક એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકો છો, જેનાથી જ્યારે પણ મોબાઈલ ફૂલ ચાર્જ થશે તો એમાં તમને એલર્ટ મેસેજ રિંગ વાગશે કે ચાર્જિંગ થઈ ગયું છે. તો આ કઈ એપ્લિકેશન છે, કેવી રીતે સેટ કરવી, આનો એક અલગથી મારો વીડિયો છે. જો તમે જોવા માંગતા હોય તો એ વિડીયોની લિંક નીચે આપેલી છે, તમે જોઈ શકો છો. બીજો ઓપ્શન એ છે કે ચાર્જિંગ દરમિયાન થોડા સમયે જોતા રહેવું કે બેટરી ચાર્જ થઈ છે કે નહીં, અને 90% પણ જો બેટરી ચાર્જ થઈ હોય તો તમે ચાર્જિંગ બંધ કરી શકો છો. કારણ કે મોબાઈલ ક્ષેત્રના મોટાભાગના એક્સપર્ટનું માનવું છે કે બેટરી ફૂલ ચાર્જ કરવા કરતાં 90% કે 95% સુધી ચાર્જ કરવી એ મોબાઈલ બેટરીના હિતમાં છે. નંબર 6, જ્યારે પણ મોબાઈલ ચાર્જિંગમાં હોય ત્યારે ચાલુ ચાર્જિંગમાં એનો ઉપયોગ ના કરો. ચાલુ ચાર્જિંગમાં વાત પણ ના કરો અથવા તો કોઈ એપ્લિકેશનનો ઉપયોગ પણ ના કરો, ગેમ્સ પણ ન રમો. એનાથી બેટરીનો ઉપયોગ ચાલુ હોવાથી બેટરી પર લોડ પડે છે અને મોબાઈલ ગરમ પણ વધુ થાય છે, અને એટલું જ નહીં, ચાર્જિંગ થવામાં પણ વધારે સમય લાગે છે. નંબર 7, દરેક મોબાઈલમાં ઓપરેટિંગ સિસ્ટમમાં જે સોફ્ટવેર હોય છે એમાં સમયાંતરે સોફ્ટવેર અપડેટ કરતા રહેવું. જોકે મોબાઈલમાં એનું નોટિફિકેશન પણ આવતું રહે છે, સોફ્ટવેર અપડેટ અવેલેબલ, પણ જો આ સોફ્ટવેર અપડેટ ન થાય તો એ પણ વધુ બેટરીનો ઉપયોગ કરે છે. જે એપ્લિકેશનનો તમે રેગ્યુલર ઉપયોગ કરતા હોય તો એ એપ્લિકેશન પણ સમયાંતરે અપડેટ કરતા રહેવી જોઈએ.
નંબર 8, ઘણા લોકોને ટેવ હોય છે કે મોબાઈલ વાઇબ્રેટ મોડ ઉપર રાખે છે. કોલ આવે અથવા તો મેસેજ આવે તો મોબાઈલ વાઇબ્રેટ થાય છે, મોબાઈલ ધ્રુજે છે. મોબાઈલને વાઇબ્રેટ કરવા માટે બેટરીને ખૂબ તાકાત કરવી પડે છે અને ઘણો પાવર એમાં વપરાય છે. બેટરીનું ચાર્જિંગ પણ વધુ વપરાય છે. તો જો તમે ઈચ્છતા હોય કે બેટરીનું ચાર્જિંગ વધુ સમય ચાલે તો વાઇબ્રેટ બંધ રાખવું. નંબર 9, મોબાઈલ સ્ક્રીનમાં બ્રાઇટનેસ જરૂરિયાત મુજબ રાખવી. આનો એક ઉકેલ એ પણ છે કે તમે ઓટો મોડમાં રાખી શકો, એટલે દિવસ દરમિયાન તડકામાં કે ઘરની બહારના વાતાવરણમાં હોઈએ તો એ પ્રમાણે બ્રાઇટનેસ ફૂલ થઈ જાય છે. જેવા આપણે ઘરની અંદર આવીએ તો બ્રાઇટનેસ ઓટોમેટિક ઓછી થઈ જાય છે. એ સિવાય બીજો એક ઓપ્શન એ પણ છે કે મોબાઈલ સ્ક્રીનને ડાર્ક મોડમાં રાખી શકો, જેનાથી 20થી 25% બેટરીની બચત થાય છે. ચાર્જિંગ પણ વધુ સમય ચાલે છે. નંબર 10, કેટલાક લોકોને એવી ટેવ હોય છે કે મોબાઈલમાં બેટરીમાં થોડું પણ ચાર્જિંગ ઓછું થાય એટલે તરત જ ચાર્જિંગમાં મૂકી દે છે. બેટરી ફૂલ ચાર્જ થયા પછી બેટરી 80% થાય, 60% થાય તો તરત જ ફરી ચાર્જિંગમાં મૂકી દે છે. જો આવું વારંવાર થાય તો બેટરીની હેલ્થ નબળી થાય છે. 20% અથવા એનાથી ઓછું ચાર્જિંગ થાય ત્યારે જ મોબાઈલ ચાર્જમાં મૂકવો જોઈએ. ક્યારેક એવું બને કે આપણે બહાર જવાનું હોય તો એવા સમયે આપણે બેટરી ફૂલ ચાર્જ કરીએ છીએ, એ વાત અલગ છે. બીજું કે સૌથી મહત્ત્વની વાત છે જે આપણા સૌ માટે હેલ્થને પણ અસર કરે છે, એ છે કે ચાલુ ચાર્જિંગ દરમિયાન અથવા તો 10%થી ઓછું ચાર્જિંગ હોય ત્યારે મોબાઈલ પર વાત કરવી એ આપણા હેલ્થ માટે ખૂબ નુકસાનકારક છે. તો મિત્રો, આ હતી મોબાઈલ ચાર્જિંગને લગતી કેટલીક અગત્યની ટિપ્સ. આવા જ અવનવા વીડિયો માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. આ વીડિયો આપને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો, મને ગમશે.